સાયન્સ સિટી વિસ્તારમાં પ્રતિબંધ સિગારેટ ઝડપાઈ. સિગારેટના પેકેટ ઉપર કોઈ ચેતવણીના ચિહ્નો હતા નહીં. બાર પેકેટ જપ્ત કરાયા છે. સાયન્સ સિટી રોડ ઉપર આવેલા ચોવીસ એમજી the family પાન હાઉસમાં બોડકદેવ પોલીસે દરોડા પાડતા પ્રતિબંધિત સિગરેટના બાર પેકેટ ઝડપાયા છે. પોલીસે પાન પાર્લરના માલિક દિગ્વિજયસિંહ રાજપૂતની ધરપકડ કરી છે. રાયખડ ચાર રસ્તા પાસે અજાણ્યા યુવકની લાશ મળી આવી છે. જાહેર રોડ ઉપર પટ્ટાથી ગળા ટૂંપો આપીને માથાના ભાગે ઈજા પહોંચાડીને હત્યા કરીને લાશ ત્યાં છોડી દેતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ કરી આરોપીને પકડવા તજવીજ હાથ ધરી છે. જાહેર રોડ ઉપર હત્યા કરીને ફૂટપાથ પર લાશ ફેંકી દીધી હતી. ગઈકાલે વરસાદ વરસ્યો તો ક્યાંક વિરામ આપ્યો છે. ચોવીસ કલાકમાં એકસો ને આઠ તાલુકામાં વરસાદ. સૌથી વધુ વડોદરા શહેરમાં પોણા ચાર ઇંચ વરસાદ, પાવી જેતપુર અને બોરસદમાં અઢી ઇંચ વરસાદ, જાંબુઘોડા અને ઉદયપુરમાં બે ઇંચ વરસાદ, સુરત શહેરમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. આજે રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ભારત દેશમાં પહેલી વખત વીસ કોચની વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન દોડશે. નવ ઓગસ્ટે પહેલી ટ્રાયલ કરવામાં આવશે. હાલ અમદાવાદથી બોમ્બે વચ્ચે સોળ કોચની વંદે ભારત ટ્રેન દોડી રહી છે, જેને પેસેન્જરનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તેથી હવે વીસ કોચની ટ્રેન શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એકસો ત્રીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે દોડશે આ ટ્રેન. ઓલમ્પિકમાં ભારતને નામ વધુ એક બ્રોન્ઝ મેડલ. ભારતીય હોકી ટીમે સ્પેનને બે એકથી હરાવીને બ્રોન્ઝ મેડલ જીત્યો છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.